આ દુનિયામાં પ્રાર્થનાની જ તાકાત મોટી છે. બ્રહ્માદય સુરગણા મુનયોથ સિદ્ધા સત્વૈકતાનમતયો વચસાં પ્રવાહૈ નારાધિતું પુરુગુણે રધુનાપી પિપ્રુ કિમ તોષ્ટુમર્હતિ સમે હરિરુગ્ર જાતે. પ્રહલાદે કીધું, પ્રભુ પ્રાર્થના સાંભળો તમે. પ્રાર્થનામાં તાકાત બહુ છે. બાકી તમે બધા સાક્ષી છો એ નરસિંહ મહેતાની કથાઓના. ઓલા વૈષ્ણવજનની હાટડીમાં તો કરતાલ હાલતી હતી, શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે, અને બપોરા થઈ ગયા. લાજ જાય એમ હતી કે હમણાં આ ઘી નહીં આવે તો આ બધા બ્રાહ્મણો જમવા આવશે, લાજ વહી જાહે. અને ત્યારે એ ભજનના આધારે કેટલો કરંટ લાગ્યો. લક્ષ્મીજી કીધું, ઊભા થાવ, બેઠા છો હું કેમ? આ તમારો નરસૈયો ત્યાં ભજન કરે છે, અહીંયા હમણાં બપોરા થાય, બધા જમવા આવશે, અને જમવા આવશે ને કઈ રસોઈ નહીં હોય ને તો લાજ નરસૈયાની નહીં જાય, લાજ તમારી જશે. કારણ નરસિંહ મહેતાના શબ્દો છે કે આજ દિન સુધી ભગવાન હરીને ભજતા આજ દિન સુધી કોઈની લાજ જતા અમે નજરે દીઠી નથી. જેણે જેણે ભગવાનને ભજ્યા છે એની લાજ નથી ગઈ, જેણે પરમાત્માને ભજ્યા છે એની લાજ જતી જ નથી. એ તો આપણે આપણી ઉપર લઈને બેઠા છીએ, બાકી જેણે ભગવાનને ભજ્યા છે એની લાજ નથી ગઈ કોઈ દિવસ. તમે બધા એના કથાના સાક્ષી છો કે જ્યારે નરસિંહ મહેતાને પેલા ચાર યાત્રાળુએ આવીને કહ્યું કે અમે દ્વારકા જઈએ છીએ અને અમને માર્ગમાં ડર બહુ લાગે છે કે અમનારા પૈસા કોક લઈ જાય, અમને હુંડી લખી દો ને. કારણ કે ગામના લોકોએ કીધું હતું કે અમારા ગામમાં એક નરસિંહ મહેતા શેઠ છે, એની પાસે જાઓ, એ લખી શકશે, દ્વારકામાં એની પેઢી હાલે છે. હવે અહીંયા રહેવા કઈ ઝૂંપડું નહોતું, અને છતાંય લોકો એની પાસે ગયા અને એને જઈને કીધું કે અમને હુંડી લખી દો. નરસિંહ મહેતા સમજી ગયા કે કઈ વાંધો નહીં, લાવો, અને કોરા કાગળમાં હુંડી લખી દીધી છે. કોરા કાગળમાં હુંડી લખી દીધી અને એ હુંડી સ્વીકારાણી નહીં ત્યાં સુધી શું કર્યું? અહીં ભજન કર્યું. માણસ પ્રાર્થના કરે તો બધું સ્વીકારાઈ જાય છે.